ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 50. ઇતિ સાત પેઢી સંબંધે કથા વિરામસ્થ. સુગંધાની ડાયરીનું પાનું. લગ્ન જીવનમાં સાત પેઢીના સંબંધોની ફિલોસોફી વિશે વિચારતી રહેતી સુગંધાએ 50 પ્રકરણોમાં વિસ્તરેલી કથાને વિરામ આપતા લખ્યું, સમય સમાયરાએ હ્યુમનિસ્ટ સેરેમની પરથી પ્રેરણા લીધી, પરંતુ સમાયરા કે એનો પરિવાર વિધિવત વર્લ્ડ હ્યુમનિસ્ટ સોસાયટીનો સભ્ય નથી. ખરેખર તો સમાયરાએ અહીં પણ સેતુ બનાવ્યો. પરંપરાગત પદ્ધતિના કેટલાક અસંગત વિધિ વિધાનો નજરઅંદાજ કર્યા, જેમ કે કન્યાદાન, વરને અર્ધ્ય, અશ્મારોહણ, અંગૂઠો ચાપવાની વિધિ, જાન નોતરવી કે મોસાળિયા નોતરવા, પહેરામણી, મોસાળું બતાવવું વગેરે, જે અગાઉ સમયોચિત કે સુસંગત હશે, પરંતુ હવે એની જરૂર નથી.
તો પણ સુની મોમના પુસ્તકમાં લગ્ન સંબંધ ઉલ્લેખિત દરેક વિધિ વિધાનનો એણે બરાબર અભ્યાસ કર્યો હોય એવું સમજાયું. કાયદાની દ્રષ્ટિએ હિન્દુ લગ્નવિધિમાં સપ્તપદીની વિધિ સંપન્ન થયેલી હોય તો એ લગ્ન કાયદેસર ગણાય. તેનું ધ્યાન રાખી વિધિ તો કરાવી, ઉપરાંત સપ્તપદી સંબંધિત સુની મોમ રચિત કાવ્ય દ્વારા પણ એનો અર્થ પ્રગટ થાય એની એણે કાળજી લીધી. સમાયરાનો ઉછેર મુક્ત વિચારધારા સાથે થયો છે અને એક રીતે તો એનો પરિવાર પરંપરાગત વ્યાખ્યામાં બંધ બેસતો પણ નથી. છતાં પારિવારિક સંબંધો અને મૂલ્યોનું જતન એ સારી રીતે કરી શકે છે, જેના મૂળ કાળજીભર્યા ઉછેર અને સંસ્કારમાં છે. ભલે કહેવાતું એમ હોય કે સમાયરાનો સાસરીય પ્રવેશ એ એના માટે નવી અજાણી દુનિયાનો ઉઘાડ છે, જ્યારે હકીકત એ છે કે સમાયરાના કારણે અલગ વિચારધારા, દુનિયા અને જીવનશૈલીનો પરિચય અમારા આશિયાના પરિવારને થઈ રહ્યો છે. હું તો સમાયરા, પ્રજક્તા અને સોનુ મોનુની સમજદારીથી એટલી પ્રભાવિત થઈ છું કે ન પૂછો વાત. ખરેખર એમનો પરિવાર મેઘધનુષી અને મિજાજ ગાતા ઘરનો. આશિયાનામાં જ સુનીના બાપુ, બા અને કાકુ એમની લિવ-ઇન સખીનો પચરંગી પરિવાર વસે છે. જો કે સુનીના ભાઈઓ બેન સાથે રહેતા નથી, પરંતુ બાપુ બાને છેક ઇગ્નોર કરી શકે એમ પણ નથી, કારણ કે આજ પર્યંત જનક પાપા અને સુનીએ જ બધું સાચવી લીધું છે. વળી ખાસી એવી કિંમતી પ્રોપર્ટીનો વહીવટ સંભાળીને ભવિષ્યમાં બધું વેચી સાટીને અમેરિકા ભેગું કરવામાં એમનો રસ કોઈ રીતે ઓછો નથી. તે હકીકત ગમે કે ન ગમે પણ કડવી છતાં સાચી છે. ત્યારે તો મામીઓએ પણ મીઠા રહેવું પડે એમ જ છે. મને તો એ વિચાર પણ આવે જ છે કે વખતે આજા આજી કે કાકુ ન રહે પછી એમની લિવિન સખી રહી જાય તો શું થશે?
જો સમય સમાયરા સાથે એ સંવાદ સાધી શકે તો સલામત રહી શકે. સાત પેઢીના સંબંધોની વિભાવનામાં એમનું સ્થાન શું? શક્ય છે કે સમાયરા પોતાનું બાળપણ તાજું રાખી કાકુની સખીને વૃદ્ધાશ્રમમાં જુએ. ખરેખર તો મારે પણ એ વિશે વિચારવું જોઈએ. સુની પાપાની જવાબદારીમાં હું પણ સાથે જ છું. છતાં સમાયરાએ તો સુની પાપા ઉપરાંત પ્રજક્તા સાથે અમ્મી બાબાજીને પણ સંભાળવાના જ છે. ઉંમર વધે તેમ પડકારો પણ વધે તે હવે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સમાંતર એણે અને સમયે પોતાની કારકિર્દી અને પોતાના વધતા સંસારનો વિચાર પણ કરવો તો પડશે. એમાં બેની બા અને બાબઈ જેવા સ્વજનો તો ખરા જ. એણે એની કારકિર્દીનો ગ્રાફ દોરી લીધો છે અને હવે એ એ જ નકશે કદમ પર ચાલશે. એટલે સેમિનારો, પ્રવચનો, પેપર પ્રેઝન્ટેશન, પુસ્તક પ્રકાશન જેવા કામમાં વ્યસ્ત રહેશે અને પ્રગતિ પણ કરશે. નિરાંત ફાર્મ અને વૃંદાવનના સભ્યોમાં પણ સાત પેઢીના સંબંધોની નવ્ય વિભાવના અંતર્ગત તંદુરસ્ત ચર્ચાઓ શરૂ થઈ છે, જે સારું ચિહ્ન છે. એ એટલે જ શક્ય બને છે કે આ પરિવારો આશિયાના અને ગાતુઘરના સભ્યોની જેમ જ સ્વીકૃતિ, સૌહાર્દ, સમન્વય અને સંવાદનું મહત્વ સમજે છે. કહેવાય પરંપરાગત, પરંતુ દાદા દાદીનું વલણ હર હંમેશ સંતુલિત રહ્યું છે. આજના સમયમાં બૃહદ સંયુક્ત પરિવારો નહિવત રહ્યા છે. સમાંતર બૃહદ મિત્ર પરિવાર સમાજનું સર્જન સહજ ગણાઈ રહ્યું છે. ત્યારે એમણે સગા સંબંધીઓ અને મિત્રો સમેત અમને સૌને પણ એક સૂત્રે ગૂંથ્યા છે. છતાં ક્યાંય વિસંવાદ કે વિખવાદ નજરે ચડતો નથી.
કહેવાનું તો મન થાય કે અમારા એ દાદા વિપુલ વડના ઝુંડ સરખા, તો સમાંતર દાદી પણ પીપળ પાન ખરંતા હસતી કૂંપડિયાં મુજવીતી તુજ વીતશે ધીરી બાપુડિયાનું તત્વજ્ઞાન પચાવીને કુટુંબીજનોને નક્કર ધરતી પર રાખે છે. એમણે પણ બૃહદ પરિવારમાં વિવિધ સ્વભાવના સભ્યોને સ્વીકાર્યા છે, સાચવ્યા છે. રાજકારણ અને સમાજકારણના વેશ ભજવ્યા છે, છતાં કુટુંબ ભાવનાને આંચ આવવા દીધી નથી. જોવાનું એટલું જ છે કે આર્થિક પરિસ્થિતિ એટલી સમૃદ્ધ રહેવી જોઈએ કે બધી ફિલોસોફી અને ડાઈ ડાઈ વાતો પરવડે. વૃંદાવન સીતામોમનું પિયર અને રોમીનું મોસાળ છે. અત્યાર સુધી તો બધું ઠીકઠાક ચાલ્યું, પરંતુ હવે એમનો જમેલો ખાસ્સો વધી રહ્યો છે. સીતામોમની મોફાટ નાની બેન ત્યાંના માહોલનું સ્પષ્ટ ચિત્રણ કરીને જૂના અને હવે નવા ઉમેરાતા આગંતુકોના સ્વભાવનું આબેહૂબ દર્શન કરાવે છે. ત્યારે મને થાય છે કે રોમીના દાદાની સાત પેઢીના સંબંધોની વિભાવના સમજવાની નીતિ રીતિની એ ધજાગરો ઉડાવી રહ્યા છે. સંબંધો આવા તકલાદી અને ખોખલા જ હશે જ્યાં સ્વાર્થ, સ્વકેન્દ્રીપણું, આશા, અપેક્ષા, ઈર્ષ્યા, બળાપો, આક્રોશ, હિસાબ કિતાબ આટલી હદે મુખર થઈ જતા હશે. આ તો પરિવાર દર્શન છે, પરંતુ દેશ દુનિયામાં પણ આ જ દેખાઈ રહ્યું છે. કેમ એક સમૂહ બીજા સમૂહને સહન કરી શકતો નથી? આટલા સાધુ સંતો, મોટિવેશનલ સ્પીકરો, યોગ અને ધ્યાનના વર્ગો, સકારાત્મક વલણો કેળવવાનો અનુરોધ છતાં બેશુમાર કડવાશ અને હિંસા. આ બધાની વચ્ચે માનવીય મૂલ્યો ક્યાં શોધવા?
કદાચ મારું વકીલાતનું કામ વિવિધ સમાજ સેવા સંસ્થાઓ, પોલીસ, કોર્ટ સાથે છે એટલે મને આ બધું દેખાઈ જતું હશે. મારી કારકિર્દીનો ગ્રાફ પણ દિન પ્રતિદિન ઊંચો જઈ રહ્યો છે. વેદ વિદ્યા સાથે ગુણવત્તાભર્યો સમય પણ પસાર કરી શકું છું. હા, હું પહેલેથી જ ખાયા પિયા મઝા કિયાનું કિટી પાર્ટી મટીરિયલ નથી, એટલે મૂળ સોતા ક્ષેત્રે કાર્યરત રહી શ્રમજીવી સ્ત્રીઓની સમસ્યાને સમજવી અને ઉકેલવી એ મારા રસનો વિષય રહ્યો છે. પરંતુ હવે મને મધ્યમ વર્ગની અને સાધન સંપન્ન વર્ગની સ્ત્રીઓની મથામણ પણ નજરે ચડે છે. મારી પાસે એમના લગ્ન વિષયક કેસો આવે છે ત્યારે સમજાય છે કે કેવા કેવા બંધનોની સાંકળ એમને બાંધી રાખે છે. તો બીજી બાજુ ડાયવોર્સી કપલો જોઉં છું ત્યારે એમના સંતાનોનું માનસિક અને ભાવનાત્મક વિશ્વ જોતા નવેસરથી સ્વતંત્ર હોવું એટલે શું એનો જવાબ ખોડવા મજબૂર કરે છે. શહેરોમાં રસોડા બંધ થવા અને ચાઇલ્ડ કસ્ટડીમાં ટકરાતા અહમનું પરિણામ જોઈને ક્યારેક તો રીતસર ડઘાઈ જવાય છે. ગરીબ શ્રમજીવી વર્ગ જે ઉપર આભ અને નીચે ધરતી જેવા વાતાવરણમાં જીવે છે, જેમની પાસે રસોડું જ નથી, એમના સંતાનોને પાઉં અને ક્યારેક તૈયાર ખાવાનું ખાવું પડે. તો બીજી બાજુ કારકિર્દીમાં વ્યસ્ત વાલીઓ પાસે રાંધવાનો સમય નથી. એવે ત્રિભેટે સમાજ ઊભો થયેલો દેખાય છે. શ્રમજીવીઓને સરકાર ખૂબ આપે છે એટલે બધી યોજનાઓનો લાભ મળે છે, આવી દલીલો તો રોજ રોજ સાંભળવા મળે, પરંતુ એક સાંધે ત્યાં તેર તૂટે એવી સ્થિતિ પણ ત્યાં જ છે. ત્યારે એમ થાય કે અમ્મી બાવાજીની સામ્યવાદી વિચારધારા સાચી હશે તો એ અસરકારક કેમ દેખાતી નથી?
એવું લાગે છે કે મૂળભૂત રીતે માનવ સહજ વૃત્તિમાં રહેલી ઈર્ષ્યા, અદેખાઈ, હિંસા, બળિયાના બે ભાગ જેવી દોંગાઈ હજી એના જનીન જીન્સમાં જૈસે થે જ છે, જે ઉત્ક્રાંતિમાં બદલાતી નથી અને કોઈ પણ વૈચારિક ક્રાંતિ હજી સુધી તો સફળ થતી જણાતી નથી. સમગ્ર દુનિયા બજાર સંસ્કૃતિને હવાલે છે. ગાંધી વિચારનો ઉલ્લેખ થતો હોય છે, પરંતુ એ પરત્વે દેખીતી નીરસતા અને રોબોટિક સમરસતાના દુષ્પ્રભાવમાં સાહિત્ય, સંગીત, શિલ્પ, નૃત્ય, ચિત્ર જેવી વિવિધ કલાઓ પણ એઆઈને હવાલે થઈ રહી છે. તો ક્યાંક આશાનું કિરણ નહીં હોય? અમ્મી બાવાજી, બાપુ, બા, કાકુ અને એમના સખી સુની, જનક પાપા, દાદા દાદી, સીતામોમ, રાઘવ પાપા, ભરત કાકા, કાકી, આશુ વાસુ, વૃંદાવનમાં આજા આજી, આ લોકો જેવી સમજુ વ્યક્તિઓ અને વડીલો ખરેખર જીવનને નંદનવન બનાવી આપે એટલું સકારાત્મક અને સમજુ વલણ ધરાવતા હોય છે, એની નોંધ લેવી જોઈએ. તો જ રોમી અને એના કઝિન્સ ફરીથી અહીં જ રહેવાનું પસંદ કરે છે. આસુ વાસુ તો ભણીને એવા સરસ સેટલ થયા કે એમને માટે સામેથી માંગા આવ્યા અને બંને સાસરે લહેરથી જીવે છે. જોકે એમને અહીં સંયુક્ત પરિવારમાં અનુકૂલનનો અનુભવ પણ મળ્યો અને બંનેનો સ્વભાવ પણ સારો, તેનો ફેર પણ પડે જ. પોતાના સંસાર અને કારકિર્દીમાં વ્યસ્ત રહેવાના કારણે એમને અહીં ઇન્વોલ્વ થવાનો સમય જ નથી અને એમ પણ લાગે કે ખાસ રસ પણ નથી. હવે દાદા દાદી કહે છે કે તેઓ ગામ જઈને રહેશે. એવું લાગે છે કે પેઢી દર પેઢીનું વર્તુળ આ રીતે પૂરું થાય છે.
એમણે કેટલી સરસ ગોઠવણ કરી છે કે બધા સાથે ને સાથે, કોઈનો કોઈના જીવનમાં નિરર્થક ચંચુપાત નહીં અને છતાં બધા એકના એક. સંયુક્ત પરિવારની ભાવનાનો સકારાત્મક લાભ ઉઠાવીને જીવી શકાય એ માટે કેળવણી આપી શકાય અને જીવનને માણી શકાય. આ સંસ્કાર ઘડતર કરી શકવાનું કૌવત દાદા દાદીનું જ. દાદા દાદીના પ્રભાવમાં કદાચ સીતા મોમ અને રાઘવ પાપા સાથે જીવવાનો ન માણી શકાયેલો આનંદ હવે માણીશું અને વેદ વિદ્યાનું ઘડતર પણ કરીશું. આટલા નાના નગરમાં રહીને સાત પેઢીના સંબંધોની જુદી જુદી પરિપાટી અને અર્થછાયા સમજતા એટલું તો લાગ્યું કે સ્વથી સમષ્ટિ અને પિંડથી બ્રહ્માંડ સુધીનું જીવન શક્ય છે. જીવન પ્રવાહ વહેતો રહેશે અને આ ડાયરીના પાનાઓ શબ્દાંકિત થતા રહેશે. છતાં હાલ તો સાત પેઢીના સંબંધોની કથાને વિરામ. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.